બ્રેક બાદ આપ સૌનું સ્વાગત છે. આપણે રથયાત્રા જે આપણે વાત કરીએ તો અત્યારે સરસપુર એટલે કે મામાના ઘરેથી રથયાત્રા નીકળી ચૂકી છે અને આગળ હવે કાલુપુર સર્કલ તરફ આગળ વધી રહી છે. ભગવાનના રથ ત્યાં આગળ વધી રહ્યા છે. ખાસ જે આપણે ટેબ્લોની વાત કરીએ તે, આ સિવાય ભજન મંડળીની વાત કરીએ, અખાડાની વાત કરીએ, તે તમામ કે જે કાલુપુર સર્કલ ખાતે અત્યારે પહોંચી રહ્યા છે અને ભગવાનના રથની, ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથની આતુરતાપૂર્વક રાહ કે જે કાલુપુર સર્કલ ખાતે તમામ જે લોકો અત્યારે જોઈ રહ્યા છે, તેમનું સ્વાગત કરવા માટે, તેમના દર્શન કરવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે રથયાત્રા કે જે પોતાના નિજ મંદિર તરફ પરત ફરી રહી છે, જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો વિશાળ જે જનમેદની જે ઉમટી પડી છે, પગ મૂકવાની પણ જ્યાં અત્યારે જગ્યા જે તમામ રૂટ ઉપર નથી દેખાતી, જ્યાં જ્યાંથી પસાર થઈ રહી છે તે તમામ જે શેરીએ શેરીએ તમામ પોળો પર હાલ વાત કરીએ તો બહાર ખાસ પ્રસાદીનું આયોજન કે જે કરવામાં આવ્યું છે સરસપુર ખાતે, તો આ જે માહોલ છે તે ખૂબ જ અતુલનીય આ માહોલ કે જે જોવા મળતો હોય છે. ત્યારે આ રથયાત્રા પર વિશેષ ચર્ચા આપણે કરીશું. આપણી સાથે લોક સાહિત્યકાર જોડાયા છે સુખદેવભાઈ ગઢવી આપણી સાથે જોડાયા છે. સુખદેવભાઈ, આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા સૌથી પહેલા તો રથયાત્રાનો જેવો માહોલ અત્યારે જામ્યો છે, દર વર્ષે આપણે આ માહોલ જોતા હોઈએ છીએ, આ વખતે પણ અનેરો જે ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
સવારથી જોઈ રહ્યા છીએ કે પગ મૂકવાની પણ જગ્યા નથી, જે જે રૂટ પરથી પસાર થઈ રહી છે ત્યાંથી. સૌથી પહેલા તો આ માહોલ વિશે, રથયાત્રાના આ માહોલ વિશે આપની વાણીમાં બે શબ્દો.
ભગવાન જગન્નાથજી સમગ્ર અમદાવાદની નગરચર્યાએ નીકળ્યા છે. આમ તો ભગવાન છે ને એ વિશ્વરૂપ દર્શન કરાવે છે. કૃષ્ણ ભગવાન જગન્નાથજી જેને આપણે કહીએ છીએ ને એ લોકજીવનનો દેવતા છે. લોકજીવન એટલે બધા જ સાથે મળી જાય, બધાને ભાવે. અમારા કવિ કાગ દાદ બાપુના શબ્દોમાં કહીએ ને તો કેવા ભગવાન છે કે કૃષ્ણ દયાળુ કેવો છે તું, સૌને ભાવે એવો છે તું. કૃષ્ણ દયાળુ કેવો છે તું, સૌને ભાવે એવો છે તું. રસિકને રસનાયક લાગે, કપટીને ખલનાયક લાગે, ગોપને ગોવાળો લાગે, કોકને રાધા ઘેલો લાગે, કોકને સાવ ઠરેલો લાગે, કોકને રાધા ઘેલો લાગે, કોકને સાવ ઠરેલો લાગે, દુર્યોધનને બિંદુ લાગે, અર્જુનને મહાસિંધુ લાગે. હે દુર્યોધનને બિંદુ લાગે, અર્જુનને મહાસિંધુ લાગે. કૃષ્ણ દયાળુ કેવો છે તું, સૌને ભાવે એવો છે તું. એટલે કે અઢારે વર્ણમાં કોઈ પણ જ્ઞાતિ હોય એને એમ લાગે કે ભગવાન મારી સાથે છે, મારા ભગવાન છે. અને એ કૃષ્ણ ભગવાન છે ને એ લોકજીવનનું પાત્ર એટલા માટે છે કે બધા સાથે ભગવાન મળી ગયા છે સાહેબ. રાજા સાથે એમણે રાજા જેવું વર્તન કર્યું છે અને સામાન્ય માણસ સાથે પણ એમણે પોતે ભળી ગયા છે. કુબજાને પણ પોતે પોતાની માની અને એનું એમ કેમ કહેવાય કે એની અંગની પીડા મટાડી અને ભગવાન એનો ઉદ્ધાર કર્યો છે. અરે હાથીનો પણ ઉદ્ધાર કર્યો છે. ભગવાન ગોવાળો સાથે પણ ભળી ગયા છે, ભગવાન ભક્તો સાથે ભળી ગયા છે. અરે જ્યારે અશ્વમેઘ યજ્ઞ થયો અને જ્યારે એમ કહેવાય કે રાજા મહારાજાઓ જમતા હતા ત્યારે પંગતમાં જઈ અને ભોજન પછીના વધેલા પતરાળા છે ને એ પણ ભગવાને પોતે ઉપાડ્યા છે. એટલે એમ કહેવાય કે મેનેજરથી માંડી અને પ્યુન સુધીનું કામ ભગવાન કૃષ્ણએ કર્યું છે. એટલે કૃષ્ણ છે ને એ કોર્પોરેટ ભગવાન છે, કોર્પોરેટ ભગવાન. એને ખબર છે કે હવે મારે શું કરવું છે. પણ હું એક વાત સરસ મજાની કરું કે કૃષ્ણ છે ને એ કહે ને એ કરાય, એણે જે કર્યું છે ને એ આપણાથી ન કરાય.
હમ
એટલે ભગવાન છે ને અદ્ભુત વર્ણન છે. શરીરે ધર્યો લાલ પીતમ સુવાગા પચરંગ ટેડ ધરી શીશ ભાગા, વડ્યા વોડ માથે ખુલા કેશ વાકા, અને જોતા નારિયું વારણા લીધ જાકે કેડ કટારા ભેટ બાંધી કસીને રૂપ જેવું સોળે સસીને, ભુજા ચતુરંગ જો રજાન ભારી નમુ શંખ ચક્ર ગદા પદ્મધારી. એવા ભગવાનનું હૃદય જ્યાં પડેલું છે એ આ જગન્નાથપુરી અને જગન્નાથ ભગવાન આજે નગરચર્યાએ નીકળ્યા છે. અને નગરની અને લોકોની ખબર રાખે ને એને જ ભગવાન કહેવાય. સુંદર સુજાન પ્યારે મંદ મુસ્કાન. એક વખત સુંદર મજાનો પ્રસંગ તમને સંભળાવું ભાઈ, કે અડધી રાત છે અને અડધી રાત વીતવા આવી છે, દુર્યોધનને ઊંઘ નથી આવતી કે આવતીકાલે મારે યુદ્ધ જીતવું હોય તો શું કરું, આમને આમ તો મારું લશ્કર પૂરું થઈ જશે, કદાચ હું કૃષ્ણની સલાહ લઉં તો, કદાચ કૃષ્ણ મને કોઈ માર્ગ બતાવે તો.
હમ
આમ તો કૃષ્ણ છે એણે કીધું છે કે હું કોઈ શસ્ત્ર ધારણ નહીં કરું. એટલે દુર્યોધનને મનની અંદર ઊંડે ઊંડે એવી કલ્પના છે, એવી ભ્રમણા છે કે કદાચ કૃષ્ણ છે એ મારું સારું ઈચ્છતા હોય તો, કૃષ્ણએ આખું લશ્કર એને આપી દીધું છે એટલે કૃષ્ણ કદાચ મારી પક્ષ થઈ જાય તો. એટલે એણે કૃષ્ણ ભગવાનને કીધું કે ભગવાન આજે મારા ઉતારા ઉપર પધારો, મારા તંબુએ પધારો. અને ભગવાન કૃષ્ણએ અનુમતિ આપી છે કે હું આજે રાત્રે ચોક્કસ આવું છું. અર્જુન અને ભગવાન કૃષ્ણ બંને બેઠા છે, ગુરુ અને શિષ્ય બે ભાવથી બેઠા છે. અને એમાં કૃષ્ણએ કીધું અર્જુનને કે આજે મારે દુર્યોધનના તંબુએ જવાનું છે. અને અર્જુનના મનોભાવ બદલાઈ જાય છે. અર્જુનને એમ થઈ જાય છે કે હજુ તો અડધે અડધે માંડ આ યુદ્ધ પહોંચ્યું છે, થોડીક જીતની સંભાવના છે, અને કદાચ આ કાળીઓ ઠાકર કદાચ ઓલા પક્ષમાં વયો જાય તો, હે દુર્યોધન એને પોતાના બનાવી લે તો. અને અર્જુનનું મોઢું છે ને ઝાંખું પડી જાય છે. કૃષ્ણ ભગવાન અર્જુનના મનોભાવ એના ચહેરા ઉપરથી વાંચી લે છે. અને એટલા માટે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે તું બેસ, જરા હું તૈયાર થઈને આવું. કૃષ્ણ ભગવાન ઓરડામાં જાય છે, ઓરડામાં જાય છે, ઘણો સમય થઈ જાય છે, ઘણો વખત વયો જાય છે, કૃષ્ણ ભગવાન આવતા નથી. આ બાજુ અર્જુનનું મન વ્યાકુળ બની જાય છે કે શું અંદર કરતા હશે, આજે દુર્યોધન આખી બાજી તો નહીં પલટી નાખે ને, હે આ મારા ભગવાનને પોતાના તો નહીં બનાવી લે ને. થોડી ક્ષણો પછી જ્યારે બારણું ખુલ્યું ને તો ભગવાને એમ કહેવાય કે બધા જ જાતના શણગારો સજ્યા છે, માથે સોનાનો મુગટ પહેર્યો છે, ભાઈ સોનાના પાચા પહેર્યા છે, સોનાની વીંટીઓ ધારણ કરી છે, સોનાની માળાઓ ધારણ કરી છે, પિતાંબર પહેર્યું છે.
અને પગમાં એવી સરસ સુવર્ણ જડિત મોજડી પહેરી અને ભગવાન ધીમે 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 અર્જુન સામે આવે છે. એટલે અર્જુન છે ને એના મોઢા ઉપર મધુર હાસ્ય આવી જાય છે. અને ભગવાન પૂછે છે કે અર્જુન કેમ હસવું આવ્યું? કે પ્રભુ, કાયમ તમે મને હસતો જોવા માગો છો ને, તો આ મારું છેલ્લું હાસ્ય છે, કારણ કે કદાચ આજ પછી હું ન પણ હસી શકું એવી કોઈ ઘટના બને તો. એટલે ભગવાન કહે છે કે એવી ઘટના ન બને અર્જુન, કારણ કે તારા મોઢા ઉપર સ્મિત જોવાવાળો હું જ એક છું. અને ત્યારે અર્જુને કીધું ભગવાન બીજું બધું તો ઠીક, પણ અડધી રાતે તમે દુર્યોધનને મળવા જાઓ છો, એના તંબુએ જાઓ છો, અને અડધી રાતે તમારા આવા શણગાર સજવાની ક્યાં જરૂર હતી? અને ત્યારે ગીતાના ગાનાર ભગવાને બહુ સરસ વાત કરી છે. અર્જુનને એમ કીધું છે કે અર્જુન સાંભળ મારી વાત, હું તૈયાર એટલા માટે થયો છું કારણ કે દુર્યોધન છે ને એને હું ઉપરથી દેખાઉં છું અને તને છે ને હું અંદરથી દેખાઉં છું.
હમ
હે, જેને ઉપરથી દેખાય છે ને એને માયામાં માયા લાગે છે, મારી સમૃદ્ધિ દેખાય છે, મારી સોનાની દ્વારકા દેખાય છે, મારા સોનાના બધા આભૂષણો દેખાય છે, પણ જે અંદરથી જોવે છે ને એને તો નિસ્વાર્થ પ્રેમ દેખાય છે, એને શ્રદ્ધા દેખાય છે, એને ભક્તિ દેખાય છે. આવો ભગવાન જગન્નાથ એમ કહેવાય કે આજે નગરચર્યાએ નીકળ્યા છે અને સમગ્ર વિશ્વને દર્શન આપી રહ્યા છે. અનેક દેશોમાં આનું પણ લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે અને આજે Nirmana News મારફત આપ સર્વ ભગવાનના દર્શન કરો છો ત્યારે ભગવાન માટે મારે એટલું જ કહેવાનું થાય કે આ ભગવાન એ તો લોકજીવનનો દેવતા છે. આમ તો આપણી સનાતન પરંપરામાં રાધા કૃષ્ણ છે, શિવ પાર્વતી છે અને રામ સીતા છે, એ લોકજીવનના પાત્રો છે.
હમ
આના તો કરોડો ભજનો છે, હજારો વાતો છે અને એટલી બધી વાતો છે કે વાતો ક્યારેય જૂની ન થાય. એટલા બધા ગીતો છે ક્યારેય જૂના થઈ જાય. આપણા લોકજીવનના ભાવમાં કીધું છે ને, એ હે મણિયારો આયો ઘરના, હે આગણે ને કાંઈ મણિયારો આયો ઘરના આગણે ને કાંઈ લીધો રે મણિયારા વાળો વેશ, કે હોવે હોવે લીધો મણિયારા વાળો વેશ, લ્યા હું તો તને વારું લ્યા જીઓ મણિયારા. હે હે કૃષ્ણ ભગવાન હાલ્યા હે દ્વારકાને કાંઈ, કૃષ્ણ ભગવાન હાલ્યા હે દ્વારકાને કાંઈ લીધો રે મણિયારા વાળો વેશ, કે હોવે હોવે લીધો મણિયારા વાળો વેશ, લ્યા હું તો તને વારું લ્યા જીઓ મણિયારા. ભગવાન કૃષ્ણ છે એ લોકજીવનનું, લોક સંસ્કૃતિનું અદ્ભુત પ્રાશ્ન છે. એટલે કૃષ્ણ અને મીરા, કૃષ્ણ અને રાધા, કૃષ્ણ અને અર્જુન, કૃષ્ણ અને ઓધવજી, આ અનેક પાત્રો સાથે ભગવાન કૃષ્ણ એ જોડેલા છે.
હમ એ ચોક્કસથી કૃષ્ણ ની અત્યારે આપણે વાત કરી, મહાભારત આની વાત કરી, ત્યારે પ્રસંગની વાત કરી, પરંતુ કૃષ્ણનું સમગ્ર જીવન આપણે ટૂંકમાં કહેવું હોય આપના શબ્દોમાં, એક એક ભજન થકી પણ આપ કહી શકો તો એ પણ સારી વાત છે. અને સાથે જ એમનું સમગ્ર જીવન ટૂંકમાં કહીએ કહેવા જઈએ, તમે આપને સમજાવવું હોય દર્શક મિત્રોને તો આપ શું કહેશો?
ભગવાન કૃષ્ણનું જીવન છે ને, એમણે પોતાના શબ્દોમાં જ કીધું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદા આત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે એમ કહેવાય કે કળિયુગ આવશે, અસુરો આવશે, જ્યારે એવા પરિબળો આવશે કે જે આ જગતને નુકસાન પહોંચાડશે, ત્યારે હું આવીશ અને આ પરિબળોને, આવા તત્વોનો હું સંહાર કરીશ. ભગવાન કૃષ્ણનું જીવન છે ને એ પોઝિટિવ છે.
હમ
ભગવાન કૃષ્ણ છે ને એ પ્રેઝન્ટમાં જીવે છે, વર્તમાનમાં જીવે છે.
હમ
ભગવાન કૃષ્ણ છે ને એ ખોટું પણ બોલી શકે છે. ભગવાન કૃષ્ણ છે એ ચોરી પણ કરી શકે છે. ભગવાન કૃષ્ણ છે એ દગો પણ કરી શકે છે. ભગવાન કૃષ્ણ છે એ છળ પણ કરી શકે છે. ભગવાન કૃષ્ણ છે એ પોતાના ભક્તની વારે પણ પહોંચી શકે છે. અરે મહાભારતના યુદ્ધની માલિપા જ્યારે યુદ્ધ શરૂ થવાનું હોય છે અને એ વખતે એમ કહેવાય કે કૃષ્ણ ભગવાન અઢાર દિવસ સુધી અર્જુનનો સાથ આપે છે અને યુદ્ધનો અઢારમો દિવસ વિજય મળી ગયો છે.
હમ
અર્જુન એમ કહેવાય કે ભગવાનને એમ કે છે કે આપણે વિજય મેળવી લીધો. પાંચેય ભાઈઓ એમ કહેવાય કે પોતાના બાવડા બતાવતા હોય છે કે આપણે જીતી ગયા, આપણે જીતી ગયા. ત્યારે પાંચેય ભાઈઓને લઈ અને ભગવાન કૃષ્ણ છે ને એ ધીમે ધીમે કીધું કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. અને પાંચેય ભાઈઓને લઈ અને એક જગ્યાએ જાય છે કે અહીંયા શું પડ્યું છે? અહીંયા તો ઘંટ પડ્યો છે. હે, ત્યાં તો ઘંટ પડ્યો છે. કોઈ ગજરાજના એમ કહેવાય કે ગળામાંથી છૂટેલો ઘંટ પડ્યો છે. ત્યારે ભગવાન કૃષ્ણે એમ કીધું કે યુદ્ધના પહેલા દિવસે જ્યારે કુરુક્ષેત્રમાં આ બધા યુદ્ધ કરવા આવ્યા ને, તેદી એક ટીટોડીએ અહીંયા બચ્ચાના ટીટોડીના ઈંડા અહીંયા હતા, એના બચ્ચા અહીંયા હતા, અને એ ટીટોડીએ પ્રાર્થના કરી હતી કે આ અઢાર અક્ષરોની સેનાની વચ્ચે મારા બચ્ચાનું રક્ષણ કોણ કરશે? તેથી ગજરાજના ગળામાંથી ઘંટ છૂટો પડી અને એમ કહેવાય કે આ બચ્ચા ઉપર આવી અને ગોઠવાઈ ગયો. તો અઢાર દિવસ આટલું ઘમાસાણ યુદ્ધ થયું, હજારો લાખો લોકો મૃત્યુ પામ્યા, પણ આ ટીટોડીના બચ્ચાને બચાવવાવાળો ભગવાન છે.
હમ
એટલે સાંભળી લેજો કે આપણને જીવાડે પણ ભગવાન છે અને આપણને મારે પણ ભગવાન છે. આપણો સમગ્ર નિમિત્ત માત્ર ભગવાન છે. કૃષ્ણ ભગવાન એમ કે છે કે આ જગતની અંદર તમે આવ્યા છો ને તો કાંઈક કરી જાઓ. અરમાન જિંદગીના પૂરા થાય તો એ ઘણું છે અને બે ચાર સારા કામ થાય તો એ ઘણું છે.
હમ
અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે અને બે ચાર સારા કામ થાય તોય ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ આવી મહેફિલમાં ખોટ મારી વર્તાય તોય ઘણું છે. જિંદગીમાં ભગવાને એમ કીધું છે કે તમે જીવનમાં આવ્યા છો ને તો કંઈક સારું કામ કરી જજો. એમ કૃષ્ણ ભગવાને બાળપણમાં અનેક અસુરોને સહાર્યા છે. પછી કૃષ્ણ ભગવાન પણ એ વખતના એમ કહેવાય દુષ્ટ રાજાઓને મારી અને એ વખતની જનતાને એના ત્રાસમાંથી છોડાવી છે.
સોળ હજાર કન્યાઓને એમ કહેવાય કે એક મહાભયંકર રાજાની જેલમાંથી છોડાવી અને પોતાની શરણમાં રાખી છે. ત્યાંથી કૃષ્ણ આગળ વધતા વધતા આવી અને સમગ્ર ભારત વર્ષને અનેક પ્રકારની સ્વતંત્રતાથી આપ્યું છે.
હમ
કહેવાનો મતલબ કે આજે જે નેતાગીરી જોવા મળે છે ને, એ નેતાગીરી તો નેહડામાંથી પેદા થઈ હતી શિવમભાઈ.
હમ
હે, નેહડામાંથી આપણને હજારો વર્ષ પહેલા, સાડા પાંચ હજાર વર્ષ પહેલા નેહડામાંથી નેતા પેદા કરનાર એ આ ભારત વર્ષ છે. એટલે ભારતને આપણને કૃષ્ણની કલ્પના એટલા માટે કરીએ છીએ કે આપણને આવું ગામડું આપે અને આવો કોઈ નેતા આપે અને આવી સંસ્કૃતિ આપે કે જેનો રાજા એ સારો સંગીતકાર પણ હોય, જેનો રાજા સારો સંગીતકાર પણ હોય, જેનો રાજા એ યુદ્ધ નિપુણ પણ હોય, જેનો રાજા એ બ્રહ્મચારી પણ હોય અને જેનો રાજા એ સોળ હજાર કન્યાઓ સાથે રાસ રમવાવાળો પણ હોય.
હમ હમ હમ
કહેવાનો મતલબ કે જે પરિપૂર્ણ છે એટલે કૃષ્ણમ વંદે જગતગુરુ આપણે કીધું છે.
હમ
એટલે બધી રીતે પરિપૂર્ણ છે ને એટલે એને પૂર્ણ અવતાર કીધા છે.
જી, ચોક્કસથી. આપે જે કૃષ્ણના જીવનની વાત કરી, જગન્નાથજીનું આ જે રૂપ છે તે રૂપને ઉલ્લેખીને કોઈ ભજન દર્શક મિત્રોને આપ ગાઈ શકો તો.
અચ્છા, ભગવાન કૃષ્ણ છે ને એ તો એવું વિરાટ સ્વરૂપ છે અને ભગવાનનું સ્વરૂપ છે.
હમ
આમ તો ભગવાન વિષ્ણુ એટલે કે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ.
હમ હમ
કૃષ્ણ ભગવાન છે ને એ શ્રદ્ધાના દેવ છે, વિશ્વાસના દેવ છે અને જેણે જેણે શ્રદ્ધાથી ભજ્યા છે ને એની સાથે ભગવાન કૃષ્ણ રહ્યા છે.
હમ
સુદામાને પણ ભગવાન કૃષ્ણએ દર્શન આપ્યા છે કે દ્વારિકાના નાથનો ઊંચેરો મેલ છે, દિન રે સુદામો આવી બારણે ઉભેલ છે.
હમ
દ્વારિકાના નાથનો ઊંચેરો મેલ છે, દિન રે સુદામો આવી બારણે ઉભેલ છે. હે વાલો ઝૂલે હિંડોળા ખાટ, રાણી રૂક્ષ્મણીની સાથ. વાલો ઝૂલે હિંડોળા ખાટ, રાણી રૂક્ષ્મણીની સાથ. ત્યાં તો જાણી એવી વાત, સુદામો જુએ પ્રભુની વાટ, સુદામો જુએ પ્રભુની વાટ. ત્યાં તો સાંભળીયો આવે છે દોડી રે દોડી રે એવી કૃષ્ણ સુદામાની જોડી. સુદામા સાથે જરા પણ અમીરી બતાયા વગર સુદામાની ગરીબીમાં ગરીબી રહી, ગરીબ રહી અને સુદામાને જે આશ્વાસન આપે ને એનું નામ કૃષ્ણ.
હમ હમ
અને એ જ કૃષ્ણ સોનાની દ્વારિકા બનાવી અને આ જગતને એમ કે કે આ તમામ સંપત્તિ છે, આ તમામ સમૃદ્ધિ છે એ પણ મારી શરણમાં છે, એ બતાવવાવાળા પણ કૃષ્ણ.
હમ
પણ કૃષ્ણ છે ને એ પ્રેમના દેવતા છે. એટલે જ્યારે ઉદ્ધવજી જ્યારે ગોકુળમાં જાય છે ને ત્યારે ગોપીઓ બધી કહે છે, શું કહે છે કે ઓધવજી મારા વાલાને વઢીને કહેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને વઢી લો રે છે.
હમ
કે મથુરાના રાજા થયા છો, આ ગોવાળોને ભૂલી ગયા છો, મથુરાના રાજા થયા છો, આ ગોવાળોને ભૂલી ગયા છો, એવી માનતી ને મહેલે ગયા છો રે, હે ઓધાજી એમ મારા વાલાને હે વઢીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વઢીને કેજો રે. એવા કૃષ્ણ ભગવાન છે.
જી, તો કૃષ્ણ અને સુદામાની જે મિત્રતા તેની પણ આપણે વાત કરી. હવે વાત કરીએ આપણે આપણે રાજાનો જે ઉલ્લેખ કર્યો, કૃષ્ણને આપણે સવારથી ઘણી બધી ચર્ચા કરી છે, પરંતુ કૃષ્ણને એક રાજા તરીકે આપણે જોઈએ તો રાજા તરીકે તેમનું જીવન કેવું છે તેના અંગે આપના મંતવ્ય શું રહેશે?
કૃષ્ણ ભગવાન એ રાજા એટલા માટે છે કે બધાના દિલો ઉપર રાજ કરે છે. આજે પણ કૃષ્ણ છે ને એને આપણે કાળિયો ઠાકર કહીએ છીએ, દ્વારકાધીશ કહીએ છીએ કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણી મને માયા લગાડી રે.
હમ
અને એ રાજા એટલા માટે છે કે એમાં પરિપૂર્ણ રૂપે આપણે એના દર્શન કરી શકીએ છીએ. આમ તો ભગવાનના દસ અવતાર છે. જય જય મીન વરા કમટનર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તક પાવન બુદ્ધ કલંકી વ્યાસ પૃથ્વહરિ હંસ મનંતર યજ્ઞ ઋષભ ગીર ધુવર દે ધ્વનંતર દત્ત કપિલદેવ બદ્રીપતિ સનકાદિ કરુણા કરો તો ચોવીસ રૂપલીલા રુચિર ઉગ્રદાસુર પદ્ધરો. હિન્દુ સંસ્કૃતિમાં ચોવીસ અવતારોમાં દસ મુખ્ય અવતારો અને દસ મુખ્ય અવતારોમાં મચ્છ કચ્છ વરા નરસિંહ અને વામનને બાદ કરીએ તો બધા અવતારો છે ને એ કદાચ ભગવાન સ્વરૂપે આપણે પૂછીએ, પણ ભગવાન સ્વરૂપે અને રાજા સ્વરૂપે આપણે કૃષ્ણને એટલા માટે જોઈ શકીએ છીએ કે એના ઘેર રાધા જેવા રાણી હતા, રૂક્ષ્મણી જેવા રાણી હતા, અષ્ટપટરાણીઓ હતી.
હમ
એ સિવાય અનેક રાજાઓને એમણે યુદ્ધમાં પરાસ્ત કર્યા છે. જરાસંધને પરાસ્ત કર્યો છે, ઉગ્રસેનને પરાસ્ત કર્યો છે, કંસ જે મથુરાનો રાજા હતો એને પરાસ્ત કર્યો છે. એક રાજાને જે મારે ને એ બીજો રાજા જ કહેવાય.
હમ
અને રાજા સુધી જઈ અને એના અનિષ્ટોનો, એના તમામ પ્રકારના દુષ્કર્મોનો બદલો જે આપી શકે ને એને રાજા કહેવામાં આવે છે. એટલે કૃષ્ણ ભગવાન તો જ્યારે ગોકુળમાં હતા અને ગામડાના પોતાના ભેરુઓ સાથે રમતા ને તો પણ પોતે એમ કહેવાય ચણોઠીની માળા પહેરતા અને વડના પાંદડાનો મુગટ બનાવતા અને પછી ઝાડ નીચે પોતાનું સિંહાસન બનાવતા અને એ રાજા તરીકે બેહતા. અને એ વખતે પણ એમણે અઘાસુર, બગાસુર.
નામના ચકાસુર, એવા અનેક પ્રકારના, એમ કે અજગર સ્વરૂપે પણ કોઈ દૈત્ય આવ્યો તો એનો સંહાર કર્યો છે. વાછડાનું રૂપ લઈ અને કોઈ અસુર એમને મારવા આવ્યો છે એનો પણ એમણે નાશ કર્યો છે. અને અનેક પ્રકારે અસુરોનો નાશ કર્યો છે. એટલે જે દુષ્કર્મોને મારી અને પ્રજાને બચાવે ને એને રાજા કહેવાય. કૃષ્ણ એ સાચા અર્થમાં રાજા છે.
જી, તો કૃષ્ણ એક સાચા અર્થમાં રાજા અને તેમનું રાજા આ તરીકેનું પણ આખું જીવન એ પણ અદ્ભુત છે અને તેમના એ જીવનમાંથી ઘણા બધા આપણા પણ જે મૂલ્યો છે આપણે એમાંથી પણ શીખવા જેવા છે. આપણે વાત કરીએ ઘણા બધા લોકો સાથે પણ, જે ભક્તો સાથે અમે સરસપુર ગયા કે પછી ગમે ત્યાં ગયા, એ લોકોનું એ કહેવું છે કે અત્યારે જે શણગાર સજાવવામાં આવે છે ભગવાન કૃષ્ણને, તે જોઈને એવું થાય છે કે અમે એમને જોયા જ કરીએ, અમે એમને જોયા જ કરીએ. ભગવાનના રૂપને લઈને આપ શું કહેશો?
ભગવાન આમ તો છે ને એ ભગવાન શ્યામ છે, ભગવાન શ્યામ છે એટલે ભગવાન શ્યામ એટલે આપણે એને કાળિયો ઠાકર પણ કહીએ, કાળિયો ભગવાન.
હમ
આમ આદિવાસી એરિયામાં જઈએ ને તો એને કાળિયો ભગવાન કહેવામાં આવે છે.
હમ
આપણા શામળાજીના મેળે રણજોણિયું રે પેજણિયું વાગે, ઘણી જગ્યાએ આપણા મહાદેવજીને પણ કાળિયો ભગવાન કહેવામાં આવે છે.
હમ હા. હમ હમ હમ
ભગવાન કાળિયો એટલા માટે છે કે જેણે જગતના તમામ કાળ તત્વોને પોતાનામાં સમાવી લીધા છે, એટલે એને આપણે કાળિયો કહીએ છીએ.
હમ
ભગવાન કાળા છે ને એટલે એને સુંદર બનાવવા માટે પણ એને આપણે અનેક પ્રકારના શણગારો સજાવીએ છીએ. આજે આપણે મેકઅપ કહીએ છીએ. મેકઅપ એટલે ઉપરનું, મેકઅપ એટલે ઉપરથી જે બનાવવામાં આવે છે, મેકઅપ ઉપરથી જે બનાવવામાં આવે છે એને મેકઅપ કહેવામાં આવે છે.
હમ
જૂના જમાનામાં ચહેરા ઉપર મેકઅપ નહોતો થતો, પણ અનેક પ્રકારના આભૂષણોથી મેકઅપ કરવામાં આવતો, એને શણગારવામાં આવતા, ભગવાનના રૂપને વિશિષ્ટ બનાવવામાં આવતા.
હમ હમ
જો તમને કહું, આપણે એક જૂનો ગરબો છે કે તું કાળીને કલ્યાણીઓમાં જ્યાં જોવું ત્યાં જોગમાયા.
હમ હમ
એક કાળી દીકરી હતી ને એનો સંબંધ નહોતો થતો, એને કોઈ પત્ની તરીકે પસંદ નહોતું કરતું, એટલે એ એ કન્યા છે ને દીકરી મૂંઝાતી હતી.
હમ હમ
અને એક કવિ છે ને એ એની દુઃખ વેદના જાણી જાય છે. એની વેદના એ હતી કે મને કોઈ પસંદ નથી કરતું, મને કોઈ લાયક નથી ગણતું, હું કાળી છું એટલે મને કોઈ પસંદ નથી કરતું, મારું ક્યાંય સગું નથી થતું. અને કવિને જ્યારે ખબર પડે છે ને એટલે કવિ આ આ ગીત બનાવે છે કે તું કાળી નથી પણ કલ્યાણી છું, તું કાળીને કલ્યાણી હોમાં જ્યાં જોવું ત્યાં જોગમાયા, તું કાળી.
હમ
એમ ભગવાન છે ને કાળિયા છે પણ કલ્યાણમય છે એમ.
હમ
એટલે ભગવાનના કાળા સ્વરૂપને દબાવવા માટે થઈ, ભગવાનના કાળા સ્વરૂપને નિખારવા માટે થઈ અને એને અનેક પ્રકારના પીતાંબરો પહેરાવવામાં આવે છે, અનેક પ્રકારના શણગારો સજાવવામાં આવે છે. અને કૃષ્ણ ભગવાન છે એ તો શ્યામ વર્ણા છે, એટલે મેઘનું સ્વરૂપ છે. અષાઢ યાતા મેઘ માતા વાય વાતા વાદળા ધરનીર ધારા દુખી ધારા સ્વામી મારા સાંભળા વાજિંદ્ર વાજે ગહેરી ગાજે મેઘ માલા માનને ભરપૂર જોબન માય ભામન કહે રાધા કારણે. કાળા ડિબાંગ વાદળ હોય ને તો જ વરસાદ વરસે ભાઈ, કાળા ડિબાંગ વાદળ હોય ને તો જ વરસાદ વરસે.
હમ જી. હમ
એમ કાળો માણસ હોય પણ એ સદગુણથી ભરેલો હોય. એમ આપણો ભગવાન કાળિયો છે પણ સદગુણથી ભરેલો છે, અને એટલા માટે એને આપણે કાળિયો ઠાકર કહીએ છીએ.
હમ જી, તો આ જ ભગવાનનું સ્વરૂપ કે જે મન મોહનારું આ સ્વરૂપ અને એની જ આપણે પૂજા પણ કરીએ છીએ. એ જ ભગવાન આ અત્યારે રથયાત્રા સ્વરૂપે બહેન સાથે અને ભાઈ સાથે નીકળ્યા છે, ત્યારે બહેન સુભદ્રાજી સાથેનું આપણે વાત કરીએ સુખદેવજી, ત્યારબાદ ભાઈ સાથેના જે સંબંધ છે એમના આ જે સંબંધ પરથી આપણે શું શીખવાનું છે?
કૌટુંબિક પરિપરાની વાત આપણે કરીએ, કૌટુંબિક પરિપરા, તો ભગવાન કૃષ્ણ છે ને એને કુટુંબને સાચવ્યું છે.
હમ
પ્રથમ તો ભગવાન જ્યારે મથુરાની જેલમાં જન્મે, ગોકુળમાં જાય, મોટા થાય, પછી કંસ સાથે યુદ્ધ કરી અને એણે પોતાના માતા પિતાને છોડાવ્યા છે અને માતા પિતા સાથે પણ રહ્યા છે.
હમ
એમનો જ્યાં ઉછેર થયો છે ત્યાં યશોદાનો પણ એમણે ખ્યાલ રાખ્યો છે અને પોતાના કુટુંબને સાચવ્યું છે, નંદરાજાને સાચવ્યા છે, અનેક અનિષ્ટ તત્વોનો નાશ કરી અને પોતાના કુટુંબને સંભાળ્યું છે.
હમ
બેન સુભદ્રા, એનું પણ એમણે ખૂબ જ રક્ષણ કર્યું છે. અર્જુન સાથે લગ્ન પણ સુભદ્રાના ભગવાન કૃષ્ણે જ કરાવ્યા છે.
હમ
અને બલરામ છે એ મોટા ભાઈ છે. બલરામજીનો સ્વભાવ ઉગ્ર હતો અને થોડા ક્રોધી હતા, પણ પોતાના મોટા ભાઈના સ્વભાવને સાચવી અને કૃષ્ણે કાયમ માટે નમતું જોખ્યું છે.
હમ
હા, બલરામ એ હળપતિ છે, એમના એમનું શસ્ત્ર હળ છે. પોતાના મોટા ભાઈના સ્વભાવને પણ પોતે કંટ્રોલમાં રાખી શકતા હતા. પોતાના મોટા ભાઈને સમજાવવા માટે ક્યારેક ભગવાન કૃષ્ણ છે ને એ પોતાના સિદ્ધાંતોમાં બાંધછોડ પણ કરતા હતા. એમ ભાઈ અને બહેન અને કૃષ્ણ ભગવાન પોતે એમણે આખી પરંપરા એવી નિભાવી છે. અને આપણા કવિઓ તો કીધું છે કે કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી આજે ભાઈલો ઝુલાવે ડાળખી. એમ સુભદ્રાજીના લગ્ન અર્જુન સાથે કરાવ્યા પછી પણ એમણે આ પરિવારની રક્ષા કરી છે. અરે એ તો નહીં, પરીક્ષિત રાજાનું ગર્ભમાં પણ રક્ષણ કરવાવાળા આ કૃષ્ણ ભગવાન હતા.
હમ
અને એ પરીક્ષિત રાજાને એમ કહેવાય કે મોક્ષ આપવા સુધી આપણે ભાગવત કથા આજે જે સાંભળીએ છીએ એ પણ કૃષ્ણ ભગવાનની પરંપરામાં આવતી લીલાચરિત્રનું વ્યાખ્યાન છે. સમગ્ર સંસારના મનુષ્યનો જો મોક્ષ જોઈતો હોય તો ભાગવત કથા સાંભળવી પડે છે, કૃષ્ણની કથા સાંભળવી પડે છે. એટલે આ પારિવારિક કથા છે. એટલે ભગવાન કૃષ્ણ છે એ પરિવારનું મુખ્ય વિભિન્ન અંગ છે.
હમ
પરિવારને કેવી રીતે જાળવવો એ કૃષ્ણ ભગવાન આપણને શીખવાડે છે.
જી, અંતમાં હવે ભગવાન જગન્નાથ પહોંચી રહ્યા છે, નિજ મંદિર પરત જઈ રહ્યા છે, ત્યારે અંતમાં કોઈ ભજન ભગવાન જગન્નાથજીનું જે દર્શક મિત્રોને આપ સંભળાવવા માંગો.
ભગવાન જગન્નાથજી એના તો અનેક ભજનો છે અને જગન્નાથનું સ્વરૂપ છે, કૃષ્ણનું સ્વરૂપ છે.
હમ
મને તો એવું એવું લાગે શિવમભાઈ કે ગામડા ગામમાં કોઈ નાની દીકરી હોય ને એ પણ બહુ સરસ ગાતી હોય.
હમ
અને કેવું ગાતી હોય ખબર છે? કે ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી, એ ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી, એ હું રે સુતીતી મારા શયન ભવનમાં, હું રે સુતીતી મારા શયન ભવનમાં, એ સાંભળ્યો મોરલીનો સાદ મોરલી ક્યારે વગાડી, એ ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. એ ખમા મારા, ખમ્મા શબ્દ છે ને એ એક એવો શબ્દ છે જે અંતરના આશીર્વાદ આપતો શબ્દો છે. ખમ્મા બોલે એટલે એમાં આશીર્વાદ આવી જાય છે, ખમ્મા બોલે એટલે એની અંદર સદભાવના આવી જાય છે, ખમ્મા બોલે એટલે એની અંદર આશ્વાસન આવી જાય છે, ખમ્મા બોલે એટલે એની અંદર હૂંફ આવી જાય છે. અને ખમ્મા બોલે ને એટલે આખો માણસ છે ને એ પોતાની બધી જ પોઝિટિવ એનર્જી છે ને એ સામેવાળાને અર્પણ કરી દે છે.
હમ હમ
એનું નામ ખમ્મા. એટલે ખમ્મા મારા નંદજીના લાલ, હે મારા કૃષ્ણ કનૈયા તને ખમ્મા છે, મારું સર્વસ્વ તને અર્પણ છે. અને તારી મોરલીનો જે સાદ છે ને એ મારા ભારત વર્ષને સંભળાય અને તારો મોરલીનો નાદ મારા ભારત વર્ષને સદાય માટે સંગીતમય રાખે.
હમ
અને તારા મોરલીના સાદે અમારી સનાતન સંસ્કૃતિ, અમારા વસુદેવ કુટુંબકમનો જે આપણો મુખ્ય સિદ્ધાંત છે, આપણા ચાર વેદ, છ ઉપનિષદ અને બે મહાકાવ્યો અને અઢાર પુરાણ, આ બધાયનો સાર છે ને એ એક જ સાર છે, સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ. આ બધુંય ભગવાન કૃષ્ણ છે ને એ આપણને આપે છે.
હમ
એટલે તારો મોરલીના સાદે એમ કહેવાય કે ગાયું પણ દોડીને આવે, તારા મોરલીની સાદે ગોપ અને ગોવાળો પણ દોડીને આવે, તારા મોરલીની સાદે એમ કહેવાય કે જળ અને ચેતન બધાય સંગીતમય બની જાય એવી મોરલીનો સાદ સંભળાવવા વાળો મોહન.
હમ
મોહન એટલે ગમે તેવા સમયની અંદર પણ જે માર્ગ કાઢે ને એનું નામ મોહન. અને આવા મોહનની રથયાત્રા જ્યારે નીકળે છે ત્યારે આવા મોહનના દર્શન કરીએ અને આપણા જીવનને સદભાગી બનાવીએ.
હમ
જય માતાજી,
જી સુદેવભાઈ, આભાર આપનો અમારી સાથે આપ જોડાયા તે બદલ.
જય માતાજી.
તો દર્શક મિત્રો, રથયાત્રા કે જે અત્યારે પોતાના નિજ મંદિર પરત જઈ રહી છે, કાલુપુર સુધી આ રથયાત્રા કે જે ભગવાનના રથ પહોંચ્યા છે ત્યારે હવે નિજ મંદિર તરફ જઈ રહ્યા છે. સતત અપડેટ Nirmana News પર અમે આપને આપતા રહીશું. હાલ રોકાઈએ છીએ નાનકડા વિરામ માટે.